ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, વસંત પંચમી આવી રહી છે, તો વસંત પંચમીના દિવસે આ 10 રૂપિયાની વસ્તુ તુલસીજીને અર્પણ કરી દેજો તો તમારા ઘરમાં ખૂબ સુખ સમૃદ્ધિ શાંતિ આવશે, સોનાનો સૂરજ ઉગશે, એટલે કે તમારા ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહીં રહે. વસંત પંચમી એ હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે, જે જ્ઞાન, સંગીત અને કલાની દેવી માતા સરસ્વતીના જન્મ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જો આ દિવસે ખાસ ઉપાય કરવામાં આવે તો મા સરસ્વતી વિશેષ આશીર્વાદ આપણને આપે છે. તો મિત્રો, આ વર્ષે વસંત પંચમી 2 ફેબ્રુઆરીએ આવે છે. 2 ફેબ્રુઆરીના રોજ સવારે 9 વાગ્યાથી 14 મિનિટ વાગ્યે શરૂ થાય છે. 9 વાગ્યાને 14 મિનિટે શરૂ થાય છે અને 3 ફેબ્રુઆરી રોજ સવારે 6 વાગ્યાને 52 મિનિટે આ તિથિ સમાપ્ત થાય છે. સરસ્વતી પૂજા માટેનો શુભ સમય સવારે 7 વાગ્યાને 9 મિનિટથી લઈને 12 વાગ્યાને 35 મિનિટ સુધીનો બપોરનો રહેશે. એટલે કે આ પ્રસંગે તમારી પાસે પૂજા માટે લગભગ 5 કલાક અને 26 મિનિટનો સમય છે. એક કથા પ્રમાણે ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું, પણ તેમાં શુષ્કતા હતી. રસ લાવવા માટે તેમણે પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કર્યો. એ સમયે કમળમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ. આ શક્તિ એટલે કે મહાશક્તિ સરસ્વતી, મા વિદ્યાની દેવી મા સરસ્વતી. ત્રિદેવીમાંથી એક મહાદેવી એટલે સરસ્વતી દેવી. ભગવાન બ્રહ્મા સાથે બિરાજેલા દેવી સરસ્વતીનું પૂજન અને આરાધના મહાસુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે કોઈ પણ નવા કાર્ય શરૂઆત માટે શુભ માનવામાં આવે છે. સૌ પ્રથમ શ્રી કૃષ્ણએ મા સરસ્વતીની પૂજા આરાધના કરી હતી. સરસ્વતીએ પોતાના કામ સ્વરૂપ શ્રી કૃષ્ણને મોહિત કર્યા. શ્રી કૃષ્ણ સર્વજ્ઞ હોવાથી સરસ્વતીની ઈચ્છા જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મારા અંશથી ઉત્પન્ન થશો, મારા સ્વરૂપ નારાયણની સેવા કરશો. મહાસુદ પાંચમ વસંત પંચમીના દિવસે વિદ્યારંભ કરવા માટે પંડિતો, વિદ્યાર્થીઓ તમારી વિશેષ પૂજા આરાધના કરીને કૃપા મેળવશે. ત્યારબાદ દેવતાગણ, મુનિઓ, સનકાદિક માનવો વાસંત પંચમીએ સરસ્વતી માતાની વિશેષ પૂજા કરવા લાગ્યા. ત્યારથી મા સરસ્વતીની પૂજા પ્રારંભ થઈ. મિત્રો, વર્ષભરમાં અતિ મહત્વના મુહૂર્ત વસંત પંચમીમાં વણ જોયું મુહૂર્ત ગણાય છે. આ દિવસે તમામ પ્રકારના શુભ કાર્યો, લગ્ન, વેવિશાળ, વાસ્તુ, ગૃહ પ્રવેશ, વિદ્યારંભ જેવા કોઈ પણ શુભ કાર્યો પંચાંગ કે મુહૂર્ત જોયા વિના કરી શકાય છે. મિત્રો, સૌપ્રથમ વસંત પંચમીની પૂજા વિધિ જાણીએ. આ દિવસે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, સાથે જ આ દિવસે તુલસીમાં કઈ વસ્તુ અર્પણ કરવી, કયા ઉપાયો કરવા અને રાશિ પ્રમાણે કયા ઉપાયો કરવા તે બધું જ આપણે જાણીએ. તો વિડીયોને એક લાઇક, શેર જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં મા સરસ્વતીનું નામ શ્રદ્ધાથી જરૂર લખજો. વિડીયો અંત સુધી જોતા રહેજો. મિત્રો, વસંત પંચમીની પૂજા પૂજાની રીત આ પ્રમાણે છે. વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરો, પીળા વસ્ત્રો પહેરો, કારણ કે માતા સરસ્વતીને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. હવે બાજોઠ પર લાલ કે પીળું કપડું પાથરીને માતા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરો. માતા સરસ્વતીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરો અને પીળા ફૂલ, રોલી, કેસર, હળદર, ચંદન અને અક્ષત અર્પણ કરો. વસંત પંચમીના દિવસે કેસરની ખીર બનાવવી જોઈએ, દેવી સરસ્વતીને અર્પણ કરવાની છે. પછી માતા સરસ્વતીના મંત્રનો જાપ કરો અને મા સરસ્વતીની સ્તુતિનો પાઠ કરો. આ પછી ઘીનો દીવો કરો અને આરતી કરો. ઘરમાં સરસ્વતી માતાની પૂજા કરો તો વાસ્તુ નિયમોનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માતા સરસ્વતીની મૂર્તિ અથવા ફોટાને ક્યારેય સ્થાયી મુદ્રામાં સ્થાપિત કરવી જોઈએ નહીં, એનાથી અશુભ પરિણામ મળે છે. જો તમારા ઘરમાં મોજૂદ માતા સરસ્વતીની મૂર્તિ કે તસવીર તૂટેલી ફૂટેલી હોય તો એને તરત જ કાઢી નાખો. ઘર માટે સરસ્વતી દેવીની એક પ્રતિમા પૂરતી છે. પૂજા માટે ઘરમાં દેવી સરસ્વતીની એકથી વધુ મૂર્તિ ક્યારેય ન રાખો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ ખંડની પૂર્વ અથવા ઉત્તર દિશામાં માતા સરસ્વતીની તસવીર અથવા મૂર્તિ રાખવી જોઈએ. આ સિવાય જો આ દિશા ખાલી ન હોય તો મૂર્તિને ઈશાન ખૂણામાં પણ રાખી શકાય છે, ઉત્તર પૂર્વ દિશામાં મૂકી શકાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માતા સરસ્વતીની એવી મૂર્તિ હોવી જોઈએ જેમાં તેઓ કમળની મુદ્રામાં બેઠેલા હોય. આ સાથે તેમના હાથમાં વીણા હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની તસવીર એટલે કે ફોટો ઘરમાં યોગ્ય દિશામાં રાખવાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આની સાથે પ્રેરણા અને આગળ વધવાના માર્ગો ખુલે છે. આ સાથે જ્ઞાન અને એકાગ્રતા પણ વધે છે. આ દિવસે જો કોઈ પણ વ્યક્તિ મા સરસ્વતી અને મા તુલસીની પૂજા કરે છે, સાથે જ મા તુલસીને આ એક વસ્તુ અર્પણ કરે છે, તો એની બધી જ મનોકામના પૂરી થાય છે અને તેને ધન પ્રાપ્તિ સાથે ખૂબ જ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને દરેક ક્ષેત્રમાં એ સફળ થાય છે. વસંત પંચમીના દિવસે તુલસીજીનું પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા એવી છે કે ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસી સાથે અવશ્ય કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા મા તુલસી સાથે જ કરવી જોઈએ, કારણ કે મિત્રો, તુલસીજીમાં મા લક્ષ્મી સાથે છે. તુલસીજી મા લક્ષ્મીની સાથે છે. મા સરસ્વતી અને બધા જ દેવી દેવતાઓનો વાસ છે. આજના દિવસે તુલસીજીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે મા સરસ્વતીની પણ કૃપા થાય છે. વસંત પંચમીના દિવસે પીળા કલરના કપડાં પહેરવાના છે. સ્નાન કર્યા પછી એક લોટામાં શુદ્ધ જળ લેવાનું છે અને તેમાં થોડું કાચું દૂધ પણ રેડી દેવાનું છે.
કાચું દૂધ નાખવાનું છે અને ચપટી થોડી સાકર નાખવાની અને હવે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવાનો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ કરતાં કરતાં તુલસી પર જળ ચડાવવું. જળ ચડાવ્યા પછી તુલસી પાસે એક શુદ્ધ ઘીનો દીવો કરો અને સુગંધિત અગરબત્તી કરો. મા સરસ્વતીના મંત્રનો જાપ કરવાનો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ સરસ્વતી યૈ નમઃ. આ મંત્રનો 11 વખત જાપ કરો. ત્યાર પછી મા તુલસીને અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો અને તમારી બધી જ મુશ્કેલી દૂર કરવા માટે પ્રાર્થના કરવી અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે તે માટે પ્રાર્થના કરો. પછી જે ઘરમાં તુલસી હોય ત્યાં થોડી માટી લઈને તેનું તિલક કરો. આવું કરવાથી ગરીબી અને દરિદ્રતા દૂર થાય છે અને તમારા ઘરમાં બધી જ મુશ્કેલીઓ દૂર થશે અને ધન પ્રાપ્તિ માટેના નવા નવા રસ્તાઓ ખુલી જશે. હવે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, શું છે એ જાણીએ. આ દિવસે માં તુલસીને એક ખાસ વસ્તુ અવશ્ય અર્પણ કરવાની છે. માં તુલસીને એક ખાસ વસ્તુ અવશ્ય અર્પણ કરવી જ જોઈએ. તે વસ્તુ તમે સરળતાથી ખરીદી શકશો. તે વસ્તુ છે ચુંદડી. મિત્રો, તમે લાલ કે લીલા રંગની કોઈ પણ ચુંદડી આ દિવસે માં તુલસીને ચડાવી દો તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા રહેશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા સરસ્વતીને પીળા કલરના ફૂલો અર્પણ કરવા. પીળા ચંદન અને હળદરથી ભગવાન વિષ્ણુને તિલક કરો અને આ દિવસે પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવો અને પછી પૂજા કરો. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સંધ્યા સમયે તુલસીજીને જળ અર્પણ ન કરવું અને આ દિવસે તુલસીના પાનને ન તોડવા. જો તમારે તુલસીના પાન પૂજા માટે લેવાના હોય તો આગલા દિવસે તુલસીજીના પાનને તોડી લેવા અથવા તો નીચે પડેલા પાન હોય તે પણ લઈ શકાય છે, અથવા તો ભગવાનને આપણે જો ચડાયા હોય આગલે દિવસે તો એને પણ તમે ધોઈને ફરીથી વાપરી શકો છો. વસંત પંચમી ફક્ત એક તહેવાર નથી, પરંતુ બાળકો માટે શિક્ષણ અને સફળતાના દરવાજા ખોલવાનો એક સોનેરો અવસર છે. જો આ દિવસે મા સરસ્વતીની પૂજા યોગ્ય રીતે, સરખી રીતે, વિધિ વિધાનથી કરવામાં આવે અને આ દિવસે સરળ ઉપાયો કરવામાં આવે તો બાળકને નિશ્ચિત રૂપે વિદ્યા, બુદ્ધિ અને એકાગ્રતાનો આશીર્વાદ મળે છે. આ દિવસે ઘરમાં પીળા ફૂલોની સજાવટ કરવી શુભ માનવામાં આવે છે. બાળકોને પીળા રંગના વસ્ત્ર પહેરાવશો, કેમ કે આ શિક્ષણ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. આ દિવસે વિદ્યા આરંભ કરવું ખૂબ જ માનવામાં આવે છે, શુભ માનવામાં આવે છે. નાના બાળકોને સ્લેટ, પાટી પેનમાં ઓમ લખવાની પ્રેરણા આપો. જરૂરતમંદોને ભોજન કરાવો. ખાસ કરીને પીળો ખોરાક પદાર્થ હોય કે હલવો હોય, ખીચડી હોય અથવા તમે જે કંઈ પણ કરી શકો, જે પણ લઈ શકો એનું દાન કરો પીળી વસ્તુનું. વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની પૂજા કરવી ખૂબ જ શુભ છે. બાળકોને આ દિવસે સવારે સ્નાન કરાવીને શુદ્ધ પીળા અથવા સફેદ વસ્ત્રો પહેરાવો. માતા સરસ્વતીની મૂર્તિ અથવા ચિત્ર સામે બેસી, ફોટો સામે બેસી સાચા મનથી, હૃદયની ભાવનાથી આરાધના કરવી જોઈએ. પૂજા દરમિયાન દેવીને પીળા ફૂલો, સફેદ ચંદન, હળદર, કેસર અને પીળા ફળ અર્પણ કરવા ઉપરાંત માતા સરસ્વતીને વિશેષ રૂપે મીઠા પીળા ચોખાનો ભોગ અર્પણ કરવો.
ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી મા પ્રસન્ન થાય છે અને બાળકોને વિદ્યા, બુદ્ધિ, એકાગ્રતા સહુ કાંઈ આપે છે. વસંત પંચમીના દિવસે જો તમે ઓમ એમ સરસ્વતીએ નમઃ મંત્રનો 108 વાર જાપ કરો છો તો આ તમારી બુદ્ધિ અને સ્મરણને શક્તિને તેજ કરે છે. સાથે આ મંત્રનો જાપ કરવાથી તમારા બાળકોના અભ્યાસમાં ધ્યાન લાગે છે, એકાગ્રતા વધે છે. મંત્ર જાપ કરવાની યોગ્ય રીત છે કે બાળકો માતા સરસ્વતીની મૂર્તિ સામે બેસી શાંત મનથી આ મંત્રનો જાપ કરે. જો બાળક નાનું છે અને સંપૂર્ણ 108 વાર જાપ કરી શકો એમ નથી તો માતાએ પણ તેની મદદ કરી શકે છે. જો બાળક અભ્યાસમાં પ્રગતિ કરવા માંગે તો વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પેન અથવા પુસ્તક, પેન્સિલ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી શિક્ષણ ક્ષેત્રે સફળતા મળે છે અને બાળકની લેખન કૌશલ્યમાં પણ સુધારો થાય છે. પૂજા પછી તે પેન કે પુસ્તક બાળકને આપવું જોઈએ, જેથી તે તેનો ઉપયોગ અભ્યાસ માટે કરે. આ ઉપરાંત આ દિવસે જરૂરિયાતમંદને વિદ્યાર્થીઓને પુસ્તકો કે સ્ટેશનરીની વસ્તુઓનું દાન પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. જે તમારી શક્તિ હોય તે દાન કરો. આનાથી બાળકના જ્ઞાનમાં વધારો થાય છે અને દેવી સરસ્વતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વિદ્યાનો કારક ગુરુ છે અને ગુરુ પીળા કલરથી પ્રસન્ન થાય છે. આથી માતા સરસ્વતીની પીળા વસ્ત્ર ધારણ કરીને પૂજા આરાધના કરવાનું મહત્વ છે. વિશેષમાં માતાને પીળા ફૂલો, પીળા રંગનું કેસર મિશ્રિત પ્રસાદ પણ ધરવાનું બહુ જ મહત્વ છે. હવે જાણીએ કે વસંત પંચમી પર રાશિ અનુસાર કયા વિશેષ ઉપાય કરવા જોઈએ. તો મેષ રાશિવાળા લોકોને વસંત પંચમીના દિવસે સફેદ વસ્ત્ર ધારણ કરીને દેવી સરસ્વતીની પૂજા કરે અને સરસ્વતી કવચનો પાઠ કરી શકે છે. આમ કરવાથી તેમને બુદ્ધિ પ્રાપ્ત થશે. આ સિવાય એકાગ્રતા વધશે, જે અભાવ છે એકાગ્રતાનો એ પણ દૂર થશે અને બુદ્ધિમાં વૃદ્ધિ થશે. બીજા નંબરમાં છે વૃષભ રાશિમાં. મિત્રો, માતા સરસ્વતીને પ્રસન્ન કરવા માટે વૃષભ રાશિના લોકોએ માતાને સફેદ ચંદનનું તિલક લગાવવું જોઈએ અને ફૂલ અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી જ્ઞાન વધશે તેમજ દરેક સમસ્યામાંથી છુટકારો મળશે. મિથુન રાશિવાળાને દેવી સરસ્વતીને લીલા રંગની પેન અર્પણ કરવી જોઈએ અને એનાથી તેમના તમામ કામ પૂર્ણ થઈ જશે. આ કાર્ય તમારી લેખન સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં મદદરૂપ થશે. કર્ક રાશિ જેની છે તે લોકોએ માતા સરસ્વતીને ખીર ચઢાવવી જોઈએ. સંગીત ક્ષેત્રે થતા જોડાયેલા વિદ્યાર્થીઓએ આ કાર્ય કરવાથી ઘણો લાભ થાય છે. સિંહ રાશિના લોકોને માતા સરસ્વતીની પૂજા દરમિયાન ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરો. આમ કરવાથી વિદેશમાં ભણતા વિદ્યાર્થીઓની મનોકામના પણ પૂર્ણ થશે. કન્યા રાશિના લોકોની વાત છે કે ગરીબ બાળકોમાં વાંચન સામગ્રીનું વિતરણ કરે, જેમાં પેન, પેન્સિલ, પુસ્તક વગેરે સમાવેશ થાય છે. એવું માનવામાં આવે છે કે જો તમે આવું કરો છો તો અભ્યાસમાં તમારી સમસ્યાઓ દૂર થશે. તુલા રાશિના લોકોને બ્રાહ્મણને સફેદ વસ્ત્રનું દાન કરવું. જો વિદ્યાર્થી આવું કરે છે તો તેની વાણી સંબંધિત કોઈ પણ સમસ્યા છે તે દૂર થાય છે. વૃશ્ચિક રાશિના લોકોને યાદશક્તિને લગતી કોઈ સમસ્યા છે તો માતા સરસ્વતીની પૂજા કરી એને દૂર કરી શકો છો. દેવી સરસ્વતીની પૂજા કર્યા પછી તેમને લાલ રંગની કલમ અર્પણ કરો. ધન રાશિના લોકોને સરસ્વતી માને પીળા રંગની મીઠાઈ અર્પણ કરવી જોઈએ. આનાથી તમારા નિર્ણય લેવાની ક્ષમતા વધશે. આ ઉપરાંત માતા સરસ્વતી તમારી ઉચ્ચ શિક્ષણની ઈચ્છા ચોક્કસપણે પૂરી કરશે. મકર રાશિના લોકોને કોઈ ગરીબ વ્યક્તિને સફેદ રંગના અનાજનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને સરસ્વતી માની કૃપા મળશે, આશીર્વાદ મળશે, તમારી બૌદ્ધિક શક્તિનો વિકાસ થશે. કુંભ રાશિના લોકોને ગરીબ બાળકોને સ્કૂલ બેગ છે, અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓ જે દાન કરવી જોઈએ. આમ કરવાથી માતા સરસ્વતીની કૃપા તમારા પર હંમેશા રહેશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. મીન રાશિના લોકોને આ દિવસે નાની છોકરીઓને પીળા રંગના કપડાં દાન કરવા જોઈએ. એનાથી તમારા કરિયરમાં પણ, તમારા ભવિષ્યમાં કરિયરમાં આવનારી સમસ્યા દૂર થશે. તમને જણાવી દઈએ કે આ વખતે વસંત પંચમીના દિવસે શિવ યોગ, સિદ્ધિ યોગ અને સાધ્ય યોગનો અદ્ભુત સંયોગ બન્યો છે. આ સંયોગને કારણે આ ચાર રાશિના લોકોને ખાસ લાભ મળી શકે છે. ધનુ રાશિ વસંત પંચમીના પાવન પ્રસંગે ધનુ રાશિના જાતકો માટે આ વખતે ખૂબ જ અદ્ભુત સંયોગ બન્યો છે. દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને શુભ ગ્રહોની અનુકૂળતા ધનુ રાશિની જાતકનો જીવનમાં નવી શક્તિ અને સમૃદ્ધિ લાવશે. આ વિશેષ દિવસ પર બનેલા શુભ સંયોગના કારણે ધનુ રાશિના લોકો માટે નવી તકો અને સફળતાના રસ્તા ખુલશે. તમારા જીવનમાં જે અટકેલા કાર્ય છે એ પૂરા થશે, પૂરા થવાની પૂરી સંભાવના છે અને તમે તમારા લક્ષ્યની પ્રાપ્તિ તરફ આગળ વધશો. આ સમયગાળામાં તમારા માટે આર્થિક મોચે મોટો વિશેષ લાભ તમને મળશે, જે તમારા નાણાકીય સ્થિતિને ખૂબ જ મજબૂત બનાવશે. ધનુ રાશિના જાતકોને વસંત પંચમીના આ દિવસે જ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રે વિશેષ ફળદાયી સાબિત થશે. વસંત પંચમીના પાવન દિવસ પર ધનુ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો પણ વિશેષ આશીર્વાદ મળશે. આર્થિક લાભ અને ધન લાભની શક્યતાઓ છે અને જો તમે તમારી મહેનતનું યથાર્થ ફળ મેળવવા માંગો છો, મેળવશો. રોકાણ માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. જો તમે વેપાર ક્ષેત્રે છો, નફો વધવાની શક્યતા છે તો મકાન, જમીન કે વાહન ખરીદવાનું આયોજન પણ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે એમ છે. આ સમય વ્યક્તિગત અને સામાજિક જીવન માટે ખૂબ જ શુભ છે. ઘરમાં શાંતિ અને સુખભર્યું વાતાવરણ રહેશે. તમારા પરિવારજનો સાથે તમારા સંબંધો મજબૂત થશે. જો તમે કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, મોટું કામ કરવા જઈ રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ યોગ્ય છે, કારણ કે ગ્રહોની અનુકૂળતાને યોગ્ય દિશા તરફ તમને લઈ જશે. આ પ્રસંગે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી ખાસ મહત્વપૂર્ણ છે. પૂજા સમયે ઓમ શ્રીમ હિમ ક્લીમ સરસ્વતીએ નમઃ મંત્રનો જાપ કરો, જે ફળ આપશે, શુભ ફળ આપશે. આ સાથે દાન કરવું અને જ્ઞાનના પ્રસાર માટે પ્રયાસ કરવો પણ શુભ સાબિત થશે. મેષ રાશિ માટે મિત્રો, મેષ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ શુભ છે. વસંત પંચમી પર બનેલા શુભ યોગ અને ગ્રહોની સ્થિતિના કારણે મેષ રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. આ રાશિના લોકો માટે આ સમય વેપાર અને નોકરીમાં પ્રગતિ લાવવાનો છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો અથવા નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય શુભ પરિણામ આપશે. દેવી સરસ્વતીના આશીર્વાદ મેષ રાશિના જાતકો માટે જ્ઞાન અને સર્જન વધશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ ફળદાયી છે અને પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામની શક્યતા છે. મેષ રાશિના લોકો માટે આ દિવસ આર્થિક રીતે પણ ખૂબ જ ફળદાયી છે, કારણ કે દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ લાભ સ્થાન પર રહેશે. આ સમય દરમિયાન નાણાકીય લાભ, અટકેલા પૈસા પાછા મેળવવાની પણ સંભાવના છે. સાથે જ કુટુંબમાં શાંતિ અને સુખની વધઘટ જોવા મળશે. તમને તમારી મહેનતના પ્રમાણમાં ઉત્તમ પણ ફળ પરિણામ આપશે. વાસ્તવમાં તમારો આત્મવિશ્વાસ વધશે. તમારો ઉદ્દેશ પ્રાપ્ત કરવા માટે તમારું મન મજબૂત રહેશે. આજના દિવસની શક્તિનો ઉપયોગ કરીને માતા સરસ્વતીની પૂજા કરો અને તેમની કૃપા મેળવો. તમારા જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો સંચાર કરો. આ દિવસે તમને માનસિક શાંતિ મળશે અને કારકિર્દીની પ્રગતિ થશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ જ શુભ છે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી ખૂબ સારી રહેશે. મેષ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે અને 2 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમીના દિવસથી મેષ રાશિના લોકોના ભાગ્યમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. મેષ રાશિના લોકો માટે સારો સમય શરૂ થશે. મેષ રાશિના લોકો માટે વસંત પંચમી શુભ છે. હવે સિંહ રાશિના લોકો વસંત પંચમીના દિવસે અપાર ધન મેળવી શકે છે. વસંત પંચમીના આ વખતે સિંહ રાશિના જાતકો માટે ખાસ આશીર્વાદ છે, કારણ કે આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને શુક્રની અનુકૂળ સ્થિતિથી આ રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનો આવશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી સિંહ રાશિના લોકોમાં સર્જનાત્મક અને બુદ્ધિમાં વધારો થશે. જો તમે શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત છો અથવા કોઈ નવું અભ્યાસ શરૂ કરી રહ્યા છો, કરવાનું વિચારી પણ રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી અને ઉત્તમ છે. આ સમયગાળામાં તમે તમારા નિર્ધારિત લક્ષ્યોમાં સફળતા મેળવી શકશો. ધંધાકીય ક્ષેત્ર પણ નવી નવી રીતે ખુલશે, નવા અવકાશ ખુલી શકશે અને તમારી ઉદ્યોગશીલતા નવા સ્તરે પહોંચે એમ છે. આ યોગો સિંહ રાશિના જાતકોને આર્થિક મોરચે સારા લાભ મેળવશે. તેઓ સંકેત આપે છે કે અટકેલા કાર્ય સફળ થશે, પૂર્ણ થશે, નાણાકીય સ્થિતિ પણ સુધરશે. જો તમે રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, કોઈ પ્લાન છે, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. સાથે જ તમારા જીવનમાં કુટુંબના સભ્યો સાથે સારો સમય પસાર થશે અને ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. સિંહ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખાસ છે.
ખાસ વાત એ છે કે જે લોકો હજી સુધી પોતાના જીવન સાથીને નથી મેળવી શક્યા કે નથી મળ્યા, તેઓ આ પવિત્ર દિવસે તેમને મળી શકે છે. આ રાશિના લોકો માટે વસંત પંચમીનો દિવસ ખૂબ જ ફાયદાકારક સાબિત રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં ધન, વૈભવ અને શોખમાં વૃદ્ધિ થશે. મનમાં આત્મવિશ્વાસ અને નવી ઉર્જા બનશે. જો તમને તમારી કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં આગળ વધવા તમે માંગી રહ્યા છો, તો આ દિવસે દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીની પૂજા કરવી અને ઓમ શ્રીમ હિમ સરસ્વતી નમઃ મંત્રના જાપ કરવા, દાન ધર્મ કરવા તમારે લાભ થશે. સિંહ રાશિના લોકો માટે આ વસંત પંચમી એક નવા પ્રારંભની આશા લઈને આવી છે, એક ઉમ્મીદની કિરણ છે. કન્યા રાશિ. વસંત પંચમી પર શનિના ગોચરનો શુભ પ્રભાવ કન્યા રાશિના લોકો પર પડશે. વસંત પંચમીનો દિવસ કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે. વસંત પંચમી આ વખતે કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સહયોગ લઈને આવી છે, કેમ કે ગ્રહોની અનુકૂળતા સ્થિતિ અને શુભ યોગોના કારણે કન્યા રાશિના જાતકોને દેવી સરસ્વતી અને દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. કન્યા રાશિના લોકો માટે આ દિવસ સફળતા, શાંતિ અને આર્થિક લાભ થઈ શકે છે. જો તમે નોકરી કે વ્યવસાયમાં છો તો આ સમયગાળામાં નવા અવકાશ તમારી માટે ખુલશે. જો તમે નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસે તમારી મહેનત અનુકૂળ ફળ આપશે. ગ્રહોના સંકેત જણાવે છે કે આ સમયે તમારો આત્મવિશ્વાસ મજબૂત હશે અને તમે તમારા લક્ષ્યને સફળતાથી પ્રાપ્ત કરી શકશો. દેવી સરસ્વતીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોમાં જ્ઞાન અને સર્જનાત્મક વધારો થશે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. આ દિવસે આકસ્મિક ધન લાભની શક્યતાઓ લઈને આવશે અને ખાસ કરીને તે લોકો માટે કે લાભદાયી રહેશે જેમણે લાંબા સમયથી નાણાકીય સમસ્યાનો સામનો કર્યો છે. અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમારા માનસિક તણાવમાં ઘટાડો થશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય વ્યાવસાયિક ક્ષેત્રે પ્રગતિનો સંકેત આપે છે. તો વહાલા મિત્રો, વસંત પંચમીનો વિડીયો તમને કેવો લાગ્યો? કઈ રાશિ પ્રમાણે કયું દાન, આ દિવસે શું કરવું, તુલસીજીની પૂજા કેવી રીતે કરવી, મા સરસ્વતીની પૂજા કેવી રીતે કરવી, એ સર્વ કાંઈ તમને મેં આ વિડીયોમાં જણાવ્યું છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે ગુપ્ત નવરાત્રિ પણ ચાલી રહી છે, તો મિત્રો નવે નવ દિવસ માતાજીની ગુપ્ત નવરાત્રિની 10 મહાવિદ્યાઓની વાર્તા પણ સાંભળજો. મારી ચેનલમાં શાસ્ત્રોની ઘણી બધી માતાજીની ભગવાનની વાર્તાઓ છે, જરૂર સાંભળજો. વાર્તાઓ સાંભળવાથી મન શુદ્ધ થાય છે, શાંત થાય છે અને આપણા પાપ નષ્ટ પામે છે. તો વિડીયો બને એટલો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. મારી વાર્તાઓ તમને કેવી લાગે છે એ પણ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.